હેલો મિત્રો, જીપીએસસી સોલ્યુશનમાં આપનું સ્વાગત છે. આપણે આ વિડીયોમાં constable માટે એક સ્પેશિયલ વિડીયો બનાવેલો છે કે જે પરીક્ષા આપનાર દરેક મિત્ર, એટલે constable ની જે પણ એક્ઝામ આપવાના છે એ દરેક મિત્રોને છેલ્લા 30 દિવસનું કરંટ અફેર્સ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તો આપણે જોઈએ constable સ્પેશિયલ 30 દિવસનું કરંટ અફેર્સ ભાગ 2, જેમાં પહેલું છે, કયા રાજ્યની સરકાર દ્વારા શિક્ષા સેતુ એપ્લિકેશનની શરૂઆત કરવામાં આવી? શિક્ષા સેતુ એપ્લિકેશન, તો શિક્ષા સેતુ એપ્લિકેશનની શરૂઆત હરિયાણાથી કરવામાં આવી. અહીંયા તમે જોઈ શકો છો, Shiksha Setu Department of Higher Education Haryana, તો હરિયાણાથી શરૂઆત કરવામાં આવી. હવે હરિયાણાનું આપણે જોઈએ તો તેની રાજધાની ચંદીગઢ છે. તેના મુખ્યમંત્રી મનોહરલાલ ખટ્ટર છે. તેના રાજ્યપાલ છે સત્યદેવ નારાયણ. હવે આ શિક્ષા સેતુ એપ્લિકેશન શા માટે શરૂઆત કરવામાં આવી? તો તેના દ્વારા તમે આચાર્ય, વિદ્યાર્થીઓની ફી, કોઈ પણ એવી ફી છે વિદ્યાર્થીઓની, સ્કોલરશીપની પણ તમે માહિતી મેળવી શકો છો. કોઈ પણ એવા જે પણ ધોરણમાં જે પણ વિદ્યાર્થી ભણતા હોય તો તેની પણ તમે જાણકારી મેળવી શકો છો. તેવી એક એપ્લિકેશન શિક્ષા સેતુ એપ્લિકેશન હરિયાણાથી શરૂ કરવામાં આવી છે. હવે એક રેડિયો કાશ્મીર નામનું પુસ્તક છે, તમે અહીંયા ફોટામાં જોઈ શકો છો. રેડિયો કાશ્મીર નામનું પુસ્તક કોણે લોન્ચ કર્યું છે? તો ડૉક્ટર જીતેન્દ્ર સિંહનું આ પુસ્તક છે. જીતેન્દ્ર સિંહનું આ પુસ્તક છે, જેને લખનાર છે રાજેશ ભટ્ટ, કે જેમણે રેડિયો કાશ્મીર નામનું પુસ્તક લખેલું છે. રાજેશ ભટ્ટ, અહીં ફોટો તમે જોઈ શકો છો. હવે રાજેશ ભટ્ટ છે તે કરન્ટલી કઈ પોસ્ટ ઉપર છે? તો હાલમાં તે Policy Division of Director General of All India રેડિયોના તેઓ ડાયરેક્ટર જનરલ છે પોલિસી ડિવિઝનમાં. તમે આ ફોટો જોઈ શકો છો. અને Radio Kashmir in Times of Peace and War by Rajesh Bhatt, જેમણે રેડિયો કાશ્મીર નામનું પુસ્તક લખેલું છે. કયા રાજ્યમાં ભૂધાર પોર્ટલનું લોન્ચ કરવામાં આવ્યું? ભૂધાર પોર્ટલ કયા રાજ્યમાં લોન્ચ કરવામાં આવ્યું? તો આંધ્રપ્રદેશમાં લોન્ચ કરવામાં આવ્યું. તેમાં બે કાર્ડ આપવામાં આવે છે, એક ઈ ભૂધાર છે અને બીજું એમ ભૂધાર છે. તો એ આપણે જોઈશું આગળ. આંધ્રપ્રદેશની રાજધાની આપણે જોઈએ તો હૈદરાબાદ. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી છે ચંદ્રબાબુ નાયડુ. હવે ઈ ભૂધાર એન્ડ એમ ભૂધાર છે, તો ઈ ભૂધાર એટલે કે એપ્લિકેશન ઓફ મોબાઈલ, એટલે કે ઇલેક્ટ્રોનિક ભૂધાર તરીકે, એટલે કે એપ્લિકેશન દ્વારા તમારું રજિસ્ટ્રેશન તમે કરી શકશો. અને also can Bhudhaar card is Mee Seva centre, જે એમ ભૂધાર છે તો એ મી સેવા સેન્ટર દ્વારા, એટલે કે કોઈ પણ એવા સેન્ટર દ્વારા પણ તમે આ કાર્ડ મેળવી શકો છો કે જે તેના દ્વારા તમે રજિસ્ટ્રેશન કરાવી શકો છો. એટલે કે ઇલેક્ટ્રોનિક ભૂધાર અને મી સેવા ભૂધાર, એમ ટોટલ બે સેન્ટર આપેલા છે કે બે કાર્ડ લોન્ચ કરેલા છે, ઈ ભૂધાર અને એમ ભૂધાર. કયા રાજ્યમાં ભૂમિ સુધારક વિધેયક પસાર કરવામાં આવ્યો? ભૂમિ સુધારક વિધેયક, ભૂમિ સુધારાનો ખરડો પસાર કરવામાં આવ્યો છે પશ્ચિમ બંગાળમાં. પશ્ચિમ બંગાળની રાજધાની છે કોલકાતા. ત્યાંના મુખ્યમંત્રી છે મમતા બેનર્જી અને ત્યાંના રાજ્યપાલ છે કેસરીનાથ ત્રિપાઠી. જે ભૂમિ સુધારક વિધેયક પસાર કરવામાં આવ્યો પશ્ચિમ બંગાળમાં.
હાલમાં કયા રાજ્યની વિધાનસભાએ વિરોધી ભીડ હિંસા ખરડો પસાર કર્યો છે? કઈ વિધાનસભાએ વિરોધી ભીડ, જે આપણે ભીડમાં જે હિંસા થાય છે જે તેની માટે ખરડો પસાર કર્યો છે? તો એ મણિપુરની વિધાનસભામાં. મણિપુરની રાજધાની છે ઇમ્ફાલ. ત્યાંના મુખ્યમંત્રી છે એન બિરેન સિંઘ. ત્યાંના રાજ્યપાલ છે નજમા હેપતુલ્લા, જે મણિપુર રાજ્યમાં વિરોધી ભીડ હિંસા ખરડો પસાર કરવામાં આવ્યો છે. ગ્લોબલ હંગર ઇન્ડેક્સમાં 2018માં ભારત કયા ક્રમે જે હતું? તો 119 દેશમાંથી ભારતનો 103મો ક્રમ છે. ગ્લોબલ હંગર ઇન્ડેક્સ એટલે કે ભૂખમરો બાળકોમાં, તો એ બહુ ખરાબ જ આપણો આંકડો છે ભારતનો એમાં. હવે આ ગ્લોબલ હંગર ઇન્ડેક્સ જે કઈ એવી સંસ્થા જે આપે છે, ગ્લોબલ આવડા ઇન્ડેક્સ આપે છે, ગ્લોબલ હંગર ઇન્ડેક્સ, તો એ તમને ત્યાં અમે કમેન્ટ બોક્સમાં તમે જણાવશો અમને. તાજેતરમાં ભારતીય મૂળના અક્ષય વેંકટેશને ગણિતનો સર્વોચ્ચ એવોર્ડ ફિલ્ડ મેડલ આપવામાં આવ્યો છે. તે કયા દેશ દ્વારા આપવામાં આવ્યો છે? હવે ગણિતનો ફિલ્ડ મેડલ અક્ષય વેંકટેશને આપવામાં આવ્યો એ તો બધાને ખબર જ હોય, પણ કયા દેશ દ્વારા આપવામાં આવ્યો એ મોસ્ટ ઓફ ઓછાને ખબર હોય છે. તો એ કેનેડા દ્વારા આપવામાં આવ્યો છે અક્ષય વેંકટેશને ગણિતનો ફિલ્ડ મેડલ એવોર્ડ. તાજેતરમાં ભારતીય વાયુસેનાએ પોતાનો કેટલામો સ્થાપના દિવસ ઉજવ્યો? વાયુસેનાએ તો 86મો સ્થાપના દિવસ ઉજવ્યો. 8 ઓક્ટોબર 1932થી ઇન્ડિયામાં ઉજવવામાં આવે છે. શરૂ કરવામાં આવ્યું હતું વાયુસેનાને 8 ઓક્ટોબર 1932થી ઇન્ડિયા. હવે જેનો મોટો છે નભમ સ્પર્શમ દીપ્તમ, જે સંસ્કૃતમાં એનો શ્લોક છે નભમ સ્પર્શમ દીપ્તમ, જે એનો સ્લોગન છે, મોટો છે, જે 86મો સ્થાપના દિવસ ઉજવવામાં આવ્યો 8 ઓક્ટોબર 1932ના રોજ વાયુસેના દિવસ, સ્થાપના દિવસ. વડાપ્રધાન મોદીએ સર છોટુરામની 64 ફૂટ ઊંચી પ્રતિમાનું અનાવરણ કયા રાજ્યમાં કર્યું? જે છોટુરામ છે એ ક્રાંતિકારી હતા કે જેમને 64 ફૂટ ઊંચી મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું છે, તો તે હરિયાણામાં કરવામાં આવ્યું છે. હરિયાણામાં સર છોટુરામના, તેઓ હરિયાણાના જ હતા અને તેમણે 64 ફૂટ ઊંચી મૂર્તિનું પ્રતિમાનું અનાવરણ કર્યું છે. આસિયાનની 2018ની બેઠક ક્યાં યોજાઈ હતી? આસિયાન સમિટ 33મું આસિયાન સમિટ હતું, તમે ફોટામાં જોઈ શકો છો. તે 11થી 15 નવેમ્બર સુધી હતું, સિંગાપોરમાં હતું આવડું આસિયાન 2018 સિંગાપોરમાં. સંગીત કલા સંગમ, સંગીત કલા સંગમ કયા મંત્રાલય દ્વારા આયોજિત કરવામાં આવ્યું? કયા મંત્રાલય દ્વારા? તો માનવ સંસાધન વિકાસ મંત્રાલય દ્વારા સંગીત કલા સંગમ આયોજન કરવામાં આવ્યું. માનવ સંસાધન વિકાસ મંત્રાલયના મંત્રી છે પ્રકાશ જાવડેકર. આ જે સંગીત કલા સંગમ છે એ કેન્દ્રીય વિદ્યાલય અને નવોદય વિદ્યાલય દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. કેન્દ્રીય વિદ્યાલય અને નવોદય વિદ્યાલયના વિદ્યાર્થીઓ માટે સંગીત કલા સંગમ શરૂ કરવામાં આવ્યું છે, જેનું મંત્રાલય છે માનવ સંસાધન વિકાસ મંત્રાલય ને જેના મંત્રી છે પ્રકાશ જાવડેકર.
હસ્તશિલ્પ નિર્યાત પુરસ્કાર કોને આપવામાં આવ્યો? હસ્તશિલ્પ નિર્યાત પુરસ્કાર સ્મૃતિ ઈરાનીને આપવામાં આવ્યો. તમે આ ફોટામાં જોઈ શકો છો. અને જે આપણા કાપડ મંત્રી છે. આની પહેલાં તે ઇન્ફોર્મેશન મંત્રી હતા, ટેકનોલોજી મંત્રી. હવે તે આપણા કાપડ મંત્રી છે સ્મૃતિ ઈરાની, કે જેને હસ્તશિલ્પ નિર્યાત પુરસ્કાર આપવામાં આવ્યો. કયા દેશ દ્વારા 2019ના વર્ષને સહિષ્ણુતા વર્ષ તરીકે જાહેર કર્યું છે? 2019ને સહિષ્ણુતા વર્ષ તરીકે જાહેર કર્યું છે તો UAE, United Arab Emirates, United Arab Emirate, કે જેની રાજધાની છે અબુધાબી, જેની કરન્સી છે દિરહમ અને પ્રેસિડેન્ટ છે ખલીફા બિન ઝયાદ અલ નગ, જેનો તમે ફોટો જોઈ રહ્યા છો. તો જ્યાં 2019માં યુએઈએ સહિષ્ણુતા વર્ષ જાહેર કર્યું છે. હાલમાં તુલસી ગીરીનું 93 વર્ષની વયે નિધન થયું છે, તો તે કયા દેશના પૂર્વ વડાપ્રધાન હતા? તુલસી ગીરી 93 વર્ષે એનું નિધન થયું છે, તો તે નેપાળના પૂર્વ વડાપ્રધાન હતા. તો નેપાળની આપણે રાજધાની જોઈએ તો કાઠમંડુ, ત્યાંની કરન્સી જોઈએ તો નેપાલિયન રૂપિયો, વડાપ્રધાન જોઈએ તો કેપી શર્મા ઓલી, પ્રેસિડેન્ટ છે વિદ્યાદેવી ભંડારી અને હાલમાં નેપાળમાં 200, 500 અને 2000ની નોટનું પ્રતિબંધ મુકાયો છે નેપાળમાં. કે તુલસી ગીરી છે 93 વર્ષની ઉંમરે પૂર્વ વડાપ્રધાન હતા, જેનો ફોટો જોઈ રહ્યા છો આપણે, તો એ નેપાળના પૂર્વ વડાપ્રધાન હતા. પેટા નામની એક સંસ્થા છે ઇન્ડિયા 2018માં પર્સન ઓફ the year કોણ બન્યું? તો તમે ફોટામાં જોઈ શકો છો સોનમ કપૂર, કે જે પેટા ઇન્ડિયા 2018ના પર્સન ઓફ the year બન્યા. આ એક સંસ્થા છે જે પ્રાણીઓ માટે કામ કરતી એક સંસ્થા છે. પેટાનું પૂરું નામ છે People for Ethical Treatment of Animal, People for Ethical Treatment of Animal, કે જે પેટા દ્વારા સોનમ કપૂરને person of the year award આપવામાં આવ્યો છે. Thank you મિત્રો. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને આવી જ રીતે અમને સપોર્ટ કરતા રહો અને બીજા વિદ્યાર્થીઓને પણ મળે એ માટે માહિતી મળે એ માટે તેમને પણ શેર કરતા રહો. Thank you for watching this video.